એક ઉંદર હતો. તેને ખૂબ ભૂખ લાગી હતી. તે આમતેમ ખાવાનું શોધવા લાગ્યો, પણ કંઈ મળ્યું નહીં. થોડે દૂર તેને એક ટોપલી દેખાઈ. તેમાં ગોળ હતો. એક કાણું પણ હતું. કાણામાંથી ઉંદર તો ટોપલીમાં ઘૂસી ગયો અને ઝટપટ ગોળ ખાવા લાગ્યો. ઉંદરે તો એટલો બધો ગોળ ખાધો કે જાડોપાડો થઈ ગયો. હવે તો તે ટોપલીના કાણામાંથી બહાર પણ નીકળી શકતો નહોતો. ઉંદર બોલ્યો,
અરે, હું બહાર કેવી રીતે નીકળું?
બાજુમાં એક કૂતરો બેઠો હતો. તે હસીને બોલ્યો,
વાહ વાહ ઉંદર ભાઈ, ટોપલીમાં બેઠા ત્યારે તો તમે દૂબળા પાતળા હતા, હવે તો તમે જાડા પાડા થઈ ગયા છો. વાહ વાહ. પાતળા ના થાવ ત્યાં સુધી ટોપલીમાં જ રહો. બહાર નીકળવા તો તમારે પાતળું થવું પડશે. <laughs> વાહ વાહ.